જય માતાજી. છેલ્લા કેટલાક સમયથી ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો દ્વારા જે પુરુષોત્તમ રૂપાલા જે નિવેદન આપ્યું હતું એના વિશે આંદોલન ચાલી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને હું પહેલાં પણ સખત શબ્દોમાં વખોડતો હતો, આજે પણ સખત શબ્દોમાં વખોડું છું. પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ ચારથી પાંચ વખત માફી માગી. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સી આર પાટીલ સહિત તમામ નેતાઓએ માફી માગી કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાના મોઢેથી જે કંઈ બોલાણું છે એ એના બદલ અમે માફી માગીએ છીએ. ત્યારબાદ એ નિવેદનો થયા બાદ ક્ષત્રિય સમાજનું અસ્મિતા આંદોલન ચાલ્યું, સંકલન સમિતિ એના વિરુદ્ધમાં નીકળી. ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ રાજવીઓ વિશે બહુ ભયંકરમાં ભયંકર ખરાબ, એટલે કે રાજવીઓ બીજાની જમીનો છીનવી લેતા, એટલે કે રજવાડાઓને, રાજાઓને અને ક્ષત્રિયોને ચોર કહ્યા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાએ તો ક્ષત્રિયોની એટલી બધી હદે ઉડાડી કે ક્ષત્રિયો અફીણ પીતા, અંગ્રેજોની સાથે અફીણ પીન પડ્યા રહ્યા અને ભારતના ભાગલા પાડ્યા હોય તો અંગ્રેજો ભાઈ ક્ષત્રિય દ્વારા પડ્યા, એવું ખરાબ નિવેદન આમ આદમી પાર્ટીના ઉમેદવારે પણ આપ્યું.